ગુડ મોર્નિંગ, જય Dwarkadhish. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. બહુ ઝાઝા દિવસ પછી આપણે વ્લોગ ચાલુ કરી રહ્યા છે. સવારના વાગી ચૂક્યા છે 9:30 અને આપણે છે ને ધાબા ઉપર છીએ અત્યારે. મસ્ત મજાનું વાતાવરણ છે અને બસ ધાબા પર ચડી ગયો છું અને વ્લોગ ચાલુ કરી દીધો છે. હવે વિચારું છું કે ડેઈલી વ્લોગ ચાલુ કરી આવ્યા, બટ થોડાક ટાઈમ શું કહેવાય, ટાઈમ થોડો ખરાબ ચાલે છે એટલે વ્લોગ ઠીકથી બની નહીં શકતા. બટ હવે ટ્રાય કરું છું કે ડેઈલી વ્લોગ બનાવવાના ચાલુ કરું. હવે જોઈએ છીએ શું થાય છે. બસ બનાવી રાખું. ઘણા ખરાના બહુ બધા કોમેન્ટ હતા કે ભાઈ તમે ફરી વ્લોગ ક્યારે ચાલુ કરો છો, ફરી વ્લોગ ક્યારે ચાલુ કરો છો. તો બસ આજથી વ્લોગ ચાલુ કરીએ છીએ. જોઈએ છીએ હવે શું થાય છે. ચલો નીચે જઈએ. હવે તો ટીવી જોવાની છે. અને હા, બહુ બહુ જ જલ્દી બહુ મોટું સરપ્રાઈઝ મળવા જઈ રહ્યું છે. સરપ્રાઈઝ શું છે એ હવે તમારે વ્લોગ કન્ટિન્યુઅસલી જોવા પડશે, પછી તમને ખબર પડશે કે બહુ મોટું સરપ્રાઈઝ મળવાનું છે. ચલો મળીએ છીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ, સુખનો સૂરજ ઉગી ગયો છે અને અમારા મમ્મી છે ને જાય છે આજે કબરવ, પછી મોગલધામ કબરવ જાય છે, પછી જાય છે ક્યાં જાવ મમ્મી?
કબરાઉ ને બળાદ ને.
ભોળાદ. હા, ભોળાદ, સુરાપુરા ધામ ભોળાદ જાય છે. અને આજે મારે મૂકવા જવાના છે મારા મમ્મીને. મમ્મી, તમને કેવું લાગે છે આજે? તમને શું કહેવાય છે, કચ્છ જાઓ છો એ પણ કબરવ જાઓ છો યાર.
બહુ સારું લાગે.
તો ફાઇનલી છે ને મારા મમ્મી છે ને બહાર બહુ ઓછા નીકળે છે, પણ આજે ભગવાન દયા થઈ ગઈ કે કબરવ જવાનું થયું છે. તો આજે 3-4 વાગે રાજુલા મૂકવા જવાના છે મમ્મીને. પછી રાજુલાથી બધા જાય છે બસ બાંધીને.
ના, ઘડીક વાર નહીં વિડીયો મૂકો હોય, કેમ કે ઓલા બધા જોયે.
કેમ? કોણ જો?
હાલે હારું લે.
અરે એ જો મારો મમ્મી કે વિડીયો ના બનાવ્યો કદાચ જોવે. આ તો બધા જોવા હાટુ તો વિડીયો બનાવ્યો છે. તો આજે 4 વાગે મૂકવા જવાના છે આપણે મારા મમ્મીને છે ને શું કહેવાય રાજુલા. પછી ત્યાંથી ફૂઈને મારા મમ્મી બંને બધા જશે. બહુ બધા લોકો છે જવાના, એટલે શું કહેવાય સુરાપુરા ધામ ભોળા જ જવાના છે. અને પછી ત્યાંથી જવાના છે કચ્છમાં કબરવ. સાચું કહું તો મારા મમ્મી ક્યારેય છે ને બહાર નહીં જતા, કારણ કે છે ને એક તો છે ને ઘરે ભેંસ બાંધી હોય અને દોવાનું હોય, ઘરનું કામ હોય, પણ આજે ભગવાનની દયા થઈ ગઈ છે તો જાય છે. જોઈએ શું થાય છે. બસ શું કે ભગવાન પાસે બધું માંગી લેજો તમારે જે માંગવાનું હોય. બહુ ટાઈમ પછી અમારા નાના બેન છે હિંચકા ખાય છે, કામ ધંધા કરી જા.
કરું.
અને ફાઇનલી ગાઈઝ આજથી છે ને આપણે બ્લોગ ચાલુ કરી દઈએ છીએ. ડેઈલી બ્લોગ બનાવવાના ચાલુ કરી જ નાખીએ છીએ, ભલે થોડો ટાઈમ લાગશે, બટ હવે ડેઈલી બ્લોગ ચાલુ થઈ ગયા છે. તો પ્લીઝ સપોર્ટ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને બને તો શેર કરજો અને પોતાની સ્ટોરી ઉપર મેન્શન કરજો. ચલો હવે કંઈક ટીવી જોઈ લઈએ, કેમ કે આપણે કંઈ કામ ધંધા છે નહીં. હવે જોઈએ આજનો દિવસ કેવો જાય છે. અને હા, આપણે છે ને બ્લોગ કોઈ સ્ક્રિપ્ટેડ નથી બનાવવાના, લાઈફમાં જે ચાલે છે ને એ જ બનાવવાના છે. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ગાઈઝ, આજે છે ને મમ્મીને છે ને જવાનું છે ને બહાર, તો પપ્પાના છે ને 5 કોલ આવી ગયા છે કે છે ને હું કે દવા લેતી જજે, પૈસા લેતી જજે, ભૂલતી નહીં, માથાની દવા, તાવની દવા બધી લઈ જજો. હજી ફોન જ ચાલુ છે. સાહેબ આ પ્રેમ છે, આ પ્રેમ છે ભાઈ. ક્યારે દાંત ક્યાં સુધીમાં ત્રણ ફોન આવી ગયા.
મમ્મી કેવું લાગે તમે? કેટલા ફોન આવ્યા સાહેબ? આ ગાંડો પ્રેમ છે ભાઈ, પતિ પત્નીનો પ્રેમ છે. હું કે બે વખત ત્રણ વખત ફોન આવ્યો કે પૈસા લેતી દેજે, પછી દવા લેતી દેજે, દુખાવાની નીકળી લેતી દેજે, માથું દુખાવાની, તાવની ને બધે. હે મારા પપ્પા છે ને અત્યારે હું કે કામ કરવા ગયા બહાર, તો હું કે મામીને મૂકવા મારે જવાનું છે, તો મારા પપ્પાના 10 કોલ આવી ગયા બોલો ઉપર ઉપર. તો ફાઇનલી છે ને અમારા માતાશ્રી છે ને જાય છે હવે શું કહેવાય જાત્રા કરવા માટે. તમે ફૂઈને ત્યાં મૂકવા આવ્યા છે. અમારા મોટા ભાઈ છે. કેમ છે કિશનભાઈ, મજામાં?
બસ મજામાં.
તો અમારે છે ને મમ્મી જાય છે, મારા ફૂઈ આવે છે અહીંયા આગળ નીકળશે ગાડી લઈને, તો અમે બધાને જવાનું છે. એટલે મારે નથી જવાનું, તો જવાના તો આ બધા જ લોકો છે, આપણે તો ખાલી મૂકવા આવ્યા છે. હવે અહીંથી જવાના છે બધા શું કહેવાય ફરવા માટે, જાત્રા કરવા માટે. કાં મમ્મી? હાલો જાત્રા કરીએ. જો ઠેલો તો કેવડો મોટો પેક કર્યો છે, 10-15 દી રોકાવાના છે, 4 દી રોકાવાના છે. તો ફાઇનલી ગાઈઝ વિલાસભાઈ બધા જાય છે આગળ. હાલો ભાઈ જવા દે.
બે વધે.
હાલો તો છે ને મમ્મી મૂકી આવીએ ફટાફટ દે ને પછી પાછું ઘરે પણ જવાનું છે. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને આપણા માતાશ્રીને છે ને રાજુલા બસમાં બેસાડીને આવી ગયા છે. હવે ગયા છે શું કહેવાય જાત્રામાં, અને આપણે આવી ગયા છે ઘરે. આજે બહુ બધી વાતો કરવાની છે, તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. થોડી વારમાં પાછો મળું છું, કેમ કે દિયાબત્તી કરવાનું બાકી છે. અગરબત્તી લેવા માટે ગયો તો મળી ગયા છે થોડી વારમાં. મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છીએ ધાબા ઉપર. બહુ ઝાઝા ટાઈમ પછી વ્લોગ આવશે. અહીંનો ઘણા લોકો વેઇટ કરતા હતા, ઓછા લોકો વેઇટ કરતા હતા. બહુ ઝાઝા ટાઈમ પછી વ્લોગ ચાલુ કરું છું. પાછો જોઈ લો હાલત એની જ છે, બસ થોડુંક શાંત છો અત્યારે. લાઈફમાં બહુ બધું ચાલે છે. અમુકના કોમેન્ટ હતા કે ભાઈ જીવ સાથે વાત થઈ કે નહીં, કોઈ અપડેટ આપો, શું થયું તમારી લાઈફમાં, શું ચાલે છે, જીવ પાછી મળશે કે નહીં. આ બધા ક્વેશ્ચન હજી મારા મનમાં છે જ, અને આ ક્વેશ્ચનનો હું ફેસ કરી રહ્યો છું. ખબર નહીં આગળની લાઈફમાં શું થવાનું છે, બસ એનો વેઇટ કરું છું. બહુ બધું બોલવા માટે છે, બટ શાંત છો અત્યારે. બસ સમયને આધારિત બધું છોડીએ છીએ, કેમ કે સમય સાથે જ બધું ઠીક થવાનું છે. જોઈએ છે શું થાય છે. મારામાં બહુ બધા છોકરા છોકરીઓના મેસેજ આવે કે ભાઈ ફેમિલી માનતી નથી, કાસ્ટ અલગ છે, શું કરીએ, મમ્મી પપ્પાને કેવી રીતે મનાવીએ. તો યાદ રાખજો, મનાવવા માટે તમારી જીદ, તમારો પ્રેમ બહુ જ મહત્ત્વનો છે. જો તમે તમારા પ્રેમને પામવા માટે જીદ ના કરીને, હિંમત ના રાખીને, તો શાયદ તમે ક્યારેય એક ના થઈ શકો. લડવું પડશે તમારે, તમારા સમાજ સાથે, તમારા મા બાપ સાથે, બધા સાથે લડવું પડશે યાર. લડ્યા વગર શાયદ પ્રેમ નહીં મળે યાર. કારણ કે અત્યારના મા બાપ છે ને બસ એના સમાજની, એની આબરૂની એ જ જોવે છે. ઘણાના કોમેન્ટ આવે છે કે ભાઈ જાતિથી ઊંચું નહીં, ભાઈ અમારી કાસ્ટ ઉપર છે, એની કાસ્ટ નીચી છે, કેમનું થશે?
સમાજ, કાસ્ટ, ઊંચ નીચ એ માણસોએ બનાવ્યા છે. ભગવાન ઈશ્વરે તો બસ એક પ્રેમ બનાવ્યો છે ને પ્રેમ નિસ્વાર્થ હોવો જોઈએ. એમાં કોઈ છે ને ઊંચ નીચના ભેદભાવ હોવા જ ના જોઈએ. અને દરેક મા બાપને બસ એટલું જ કહેવું છે કે પોતાના બાળકના પ્રેમને સમજો યાર. જો તમે નહીં સમજો તો એ કોની પાસે આશા રાખશે? અમુક ટાઈમ મેં એ પણ જોયું છે કે છોકરીને જ્યારે છોકરી ઘરે વાત કરે છે ત્યારે એ જ મા બાપ એ છોકરીને મારે છે સાહેબ. મેં એ હદ સુધી જોયું છે કે છોકરીને મારી પણ નાખે છે. હવે એ મા બાપનો જીવ કેવી રીતે ચાલ્યો છે એ જ વિચારો ખાલી તમે યાર. હું બોલું છું એ સત્ય છે, એટલા માટે ઘણા લોકો વિરોધ પણ કરશે અને મને કોઈ ફરક નથી પડતો. હું બસ હંમેશા પ્રેમનો સાથ આપીશ, કોઈ પણ હાલાતમાં કેમ નહીં હોય. હું મા બાપનો હું ભગવાન જ માનું છું. એવું નથી કે મા બાપને હું વિરોધ કરું છું, ના યાર, હું મા બાપનો વિરોધ નથી કરતો, બસ અત્યારના જે વિચારો છે એનો વિરોધ કરું છું યાર. પ્રેમ કરવો કોઈ ગુનો નથી, કોઈ પાપ નથી. પ્રેમ તો એક પવિત્ર વસ્તુ છે યાર, પવિત્ર સંબંધ છે. અને બધા લગ્ન કરે છે અને અમુક લોકો લગ્ન પ્રેમ જ્યાં પ્રેમ નથી ત્યાં લગ્ન જ પણ પોસિબલ નથી યાર. એટલે આજના સમાજને, આજના લોકોને સમજવું પડશે. અને જ્યાં સુધી આ યુવાનો, આ પ્રેમીઓ જ્યાં સુધી પોતાના પ્રેમ માટે સ્ટેન્ડ નહીં લઈને ત્યાં સુધી ક્યારે એક નહીં થઈ શકવાના. માટે સ્ટેન્ડ લ્યો પોતાના પ્રેમનું કે હા, લગ્ન કરીશ તો અહીંયા જ, બાકી ક્યાંય નહીં. જો આ જીદ તમારામાં હશે ને તો 100% ફેમિલી એકવાર માની જશે, અને ન માને ને તો છેલ્લું ઓપ્શન મેં તમને એક વિડીયોમાં કીધું છે, યાદ રાખજો. એટલે બસ વધારે આપણે વાતચીત નહીં કરીએ, બસ હવે ડેઈલી વ્લોગ આવવાના ચાલુ થઈ જશે. મારું જ મોટિવેશન, મારી જ વાતો, એવું નહીં કે કોઈ કોપી પેસ્ટ. જે દિલમાં ફીલ થશે કે હા આ કરવા યોગ્ય છે તો કરજો. અને હા, કોમેન્ટ કરતા રહેજો, તમારા કોમેન્ટનો આન્સર જરૂર મળશે હવે આજથી. અને બહુ જ જલ્દી એક સરપ્રાઈઝ આપીશ. સરપ્રાઈઝ શું છે તો મને પણ નથી ખબર, બટ વેઇટ કરો, મળશે એ ચોક્કસ છે. મને વિશ્વાસ છે મારા ઠાકર ઉપર. મળીએ છીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.